દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હવે ટાઈમે ખાસો થઈ ગયો છે. શાકભાજી લેવા જવું પડશે ગામમાં, ગાય ગામ મારે જવું પડશે. કોકનો અવાજ આવતો નહીં લાગતો. હે, ભૂત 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 ભૂત, બચા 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 બચા.
અરે મગનલાલ, અરે મગનલાલ, હું શું લે યાર, હું થયું?
ભૂત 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 ભૂત
અરે તાર જતો ના. અરે મગન, આ મગન થયું
ભૂત ભૂત.
ચો? અરે મગન, હું હતો લે.
બાબુલાલ, આવું કરાતું છે?
કેમ
મરી તો જ મરી.
મરી જ નહીં જતો કોઈ
આવું ના કરાય યાર. મારે જવું પડશે ગાય ગામ.
વાત તો બોર બોર બોર. અલે આ ભૂત ના, એ શાંતિથી હા ખાઈ લે. હા ચાલ મંગલાલ, મંગલાલ પતો યાર. હા તો હારું હું મજાક કરતા હતો, થજુ કઈ બીવરાવે ના આવી ના કે મોને તો જતો રે. મંગલાલ એડા ગેમ લો આવું.
દવાખાન બાબુલાલ, ધબકારા યાર, બેઠા નહીં.
તના ચમક પે જાય છે, બીજું કોઈ થયું નહીં.
ભૂત ભૂત ભૂત.
અલે અલે એ.
હલો, હા બોલો બોલો. અરે તમારો જ ઘણા દાડે ફોન આવ્યો ને યાર. હા તો હું પેલા ક્ષેત્રમાં જતો હતો કે તે મેં તમારે કોઈ વાત કરવા દે. આ તો ભાવ હેડીને જતો હતો, આપણો બાઇક બાઇક છે નહીં, તે હું કહું હા ફોન કરું હગા, તે તમે ફોન ના પડે વળતો ફોન આવ્યો તમારો. બોલો બોલો, શું ચાલે? શાંતિ? અમારે તો હેડી જાય, શું કરે તાન. અને હું કહેતો હતો આપણે પેલા ચારસો પૂરા હતા ને, એને પૈસા બાકી ખબર હે? તાન પૈસા હજુ આલે નહીં હગા. હગો સમજી પા વેટો ના કરી જો. શું કીધું? પૈસા આલજો પાછા, મારે જરૂર છે. કાલું કીધું બહાર જવું છે પાછું. શું કીધું? એ હું કહેતો હતો ચારસો રૂપિયાના પૂળા છે ને, એવું ભાઈ લખેલ છો કે એક પૂળો વધારે નહીં, દસ રૂપિયા લઈ લેવા અમે તાર. હો ઓહો ઓહો, તે ઘેર આલી દેવું જ પડશે તાણ. શું કીધું? હો એ હા. અરે પેલા મગનલાલ આવી છે પાવો, એક આઈડિયા મારે પા બીકણ તો શી યારે પા ના તો આટલા હંતાઈ કેમ બી આવ.
હા હા, બચા બચા, ભૂત ભૂત ભૂત
અલે આ તારી, અલે હા પેલો જાય બીકણ, હારું કોઈ થાય ના જવાના પાછો બીકણ તો બહુ છે. ના હોય તો ગાય ગા જવા દે, નવો હશે મારું.
ભૂત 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 ભૂત, બચા.
બચા બચા બચા.
જોરદાર મજા આવી જાય. રસ્તો હારતો નતો, હગાન ફોનો વાત થઈ જાય અને પેલા મગનના બીવરાને જોરદાર મજા આવી જાય. મન તો પાછો બીકન તો ખરો હો ને, અમે અમે ના બીવાઈએ. એ મારો ભાઈબંધ છે ને, હાલમાં જતા ને અમે તે ખાલી પેલું ઠેલો લઈ લે ને તો બીવાતો. મારે તો મેળ આવી ગયો, રસ્તો હરી ગયો. હા બાબુલાલ, એટલે શું કરો બુડો?
હા લે સગન એંડા ભેગા કરું લે,
અલે એંડા મેલો કે દિવાળી બાળી કૂટો? હા હું તાર કોઈ એંડા નહીં કહેવાય કે તાર આ જો કે એંડા ચા થઈ જાય તમારે તો.
બારવાના એટલે ભેગા કરું. ચમ કાતરા પડે તો ખોય તારે તો.
જરા ઘેર મગા હો, ચા બા પૈયે તમને જો, તમે ઠંડુ પૈયે.
હેડો સગનલાલ તો કઈ જતા તે?
અરે ચો ને યાર બાબુલાલ, આ ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો હતો તે તમને ભેગા થયા હતા, પછી હું પોતાને બોલાવતો હતો.
ઓહો બરોબર. કોઈ વાત વાપરી ગામમાં?
વાત તો સરપંચ લાયકન છે હેર્યું ફરવા જતા રહે.
સરપંચ તો અમે ચો દાર ઘેરે હતા, તને ખબર નહીં?
તમે બીજી કઈ વાત આવી પાછી? ના.
પેલો મગન નહીં?
હા મકાન લ્યો, શું થયું તે મકાનના?
મગન ઓવા મોદો પડ્યો બે દારાથી.
શું વાત કરી?
સાચી વાત.
હા શું થયું?
હા
અલા એમ તો કોઈ થયું નતું.
હું કોઈ થયું નતું.
શું થયું તાર? હલે બાબુલાલ, તે ક્યાં બીમાર પડ્યો?
હા અલે બે દારા ત્યાં તમે જો હેડેક તો ને બીવાઈ ગયો છે.
અલ્યા તારી આ તો આરામ મેં બીવરાય તું નું આનું બહુ થઈ ગયો કોઈ શિકાર. હા બાબુલાલ, તે આમ હપ્પુ છો નહીં યાર તો
હા આમ હું આ પેના જતો ને કોઈ ખખરા તોય બીવાય બૂમ પાડીને ના જાય ઘરમાં.
સાચું કહો?
સાચી વાત.
હું સાચું કહું, અભળો કેમ વાત? અરે મેં બીવરાય તો લે.
હા હા
હા અરે બીવરાયો, હું વાત કરો?
આ તું ય બીમાર પાડે લાગે.
હા અરે પણ એક વખત બીવરાયો તો ના બીમાર પડે બાબુલાલ.
હા એક તને બીજું કહું, કોઈ કહેતો ના પાછો.
હા તમે મારું કહેતા ને પાછા.
ના કહું.
હા
આ પેના પેલો ભૂતનો વાત મુએ ગાંઠ એમ કોઈ મગનીયો કોઈ દોરે તો જો ચંપલ લેવા નતો રહ્યો.
અલ્યા તારી બાબુલાલ, તો આપણે બેવાને હોરાગ્ય ખર્ચો આપણો આલો પડશે, ખબર પડશે ગમો.
હા તું કોઈ કહેતો ના પાછો.
હા પણ એને એને તો ખબર હશે કે લે મગનિયાન કે આપણે બીવરાયું છે.
હા એ તો હું તો યાર ચક્કર આવી ગજે મેલાય તો.
ઓછા મારે લે બાબુલાલ, ના હોય તો એક કામ કરી, ગોમ છોડીને થોડા બે બહાર જતા રહી બે જણા.
હા હા ના જવાય ભાઈ, ખબર પડ જાય ન તો.
એટલે આ તો તાણ આ તો આપણા પર આવ્યો તો પછી આ તો ખર્ચો વધારે માગશે એવો રાખજો,
એમ ના કરાય, મગન ના જોરી રહ્યા ને હગા દવાખાને લઈને જવાય. એમ કે ભૂત ને તો બીવરા જેવું લાગે.
એવું ખબર ના પડે આમ પેલું કરી દેવાનું.
હા હેડો ઉતારે મગન ના ઘેર જઈએ.
હા
ના હોય તો મગન ના સમાચાર લઈએ, ના ઉજરે બોજરે તો નખાઈએ ના હોય પછી.
વાત આછી, દવા કરાવી પડશે ને કે ભાઈ આપણો છે આવું કે આવું. આ તો મસ્કરી કરીને આ તો ઊંધું થઈ ગયું મગનલાલ.
ઓવે નોમ નામ તો હું તારું ચાલે પાછો.
મગનલાલ તો બાબુલાલ. હા
હા
હે બાબુલાલ, અલે આ તો આ હુઈ રહ્યો અલ્યા.
જતો જ નહીં રહ્યો. હા હેડ દો તો
હા ના કે મામા છે. એ મગનલાલ, અલ્યા ધબકારા ચાલુ છી ચાલુ છી.
જીવસ જીવસ ઉભો કર ઉભો કર.
એ મગનલાલ,
હા
અલે
ગુંડા ગુંડા ગુંડા
અલે નહીં લે ગુંડા બાબુલાલ,
દોડ દોડ દોડ
ગુંડા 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 ગુંડા
લે એ મગનિયા પકડો લે.
રેકોર્ડ રેકોર્ડ રેકોર્ડ.
ગુંડા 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 ગુંડા.
આ હુક લગડી પાછો તો ગુંડા અલે ગુંડા.
હા આગો જા આગો જા, આ લીધે ના પકડવાનો.
કબડ્ડી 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 કબડ્ડી.
આગળ આગળ
ગુંડા ગુંડા
દોડ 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 દોડ.
કબડ્ડી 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 કબડ્ડી.
આ તું આગો જા, આગો જા.
વાજી વાજી.
આ પકડે પકડે પકડે.
એક આલુ આલુ એક.
એ ઉભરે. અરે મને નાખ્યો લે યાર.
હા તારી જો આ તો હું જંતર વગર તો જો રહ્યો.
ઉભો કર, ઉભો કર, ઉભો કર, ઉભો કર. તું તો ખોવાશી ને કા તો શી ખબર.
અલે આ મોં ભોગ બાબુલાલ પકડો ને જલ્દી કરે ખુલે.
હા
એક કામ કરો, જલ્દી ઓનો ભેગા કરીએ દવાખાને ભેગો.
ના બે ટોટિયા ચાલ,
હા ભૂખ લાગી, ચલો વજન થા લેવાનો.
ટોટિયો ટોટિયો ચાલ. મોત થઈ ગયો મગન ને બહુ દોરાયા.
ના ના બીવરા સારું હતું કે બાબુલાલ. લ્યો
થાકી ગયા.
લે બાબુલાલ, આ તો ગમ ચલો આખું છે. હા
અરે અરે મને તો પકડે છે, પ્યાના પકડ કા.
અલે હું બાબુલાલ તું એ તો અલે અરે હું નાટક કરે ખુશી કર.
આ આયો ડોબા ડોબા જોઈ તું તો ડોબો ડોબો રે તું તો. દોડ. આ પકડ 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 પકડ.
એ બાબુલાલ
તું કોઈ નહીં કરે કોનો. પકડ.
આ તો નહીં મેં મિલતા ના હવે.
ચેના.
બાબુલાલ ચલો લે.
અરે પકડ.
અલે એ
ઉભો ઉભો હો તો દોડતો થાકે જ હોય. જવા દે.
અરે આ તો ઉપર ચડી ગયો લે.
હો તો થાક લાગે છે દોડ દોડીને. અરે પૈયે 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 દોડજે દોડજે.
અલે પેલો પડ્યો ભૂઈ સોળ સોળ થઈ ગયું.
પટી ગયો.
જો બહુ જો આ શિવ કેવું
હું અમારે ગામમાં એકલું ડફણું શું થયું?
કે તો લેણો. હા હા લઈ લ્યો. ચોક નાહી દેવું ચોક હું કેવું?
ના ના, ઓના તો કોક જાદુ મંતર કરાવવું પડશે.
હા પાછું હુક લકડી વજન કેટલું હો? હું કેવું મોટ લાવી દીધું આને તો.
લે આ પેલા મહારાજ કોણ?
હા
મહારાજ કોણ પેલા?
કોક નવા લાગી તપ્પો બેઠા લઈ ફોન લઈ જાઉં.
આપણા ગામના નહીં. ચાલો લઈ જઈએ એવું કોઈ મહારાજ.
હા તો તપ્પો બે ગઈ. જય બાબા જય ભોલે.
જય મહારાજ.
એ મહારાજ લે હું તપમાં બા જગાના તો સાપ નાખી આ તો.
અમા ના નાખી મહારાજ.
હે મહારાજ
બોલ બચ્ચા.
આ બચ્ચા ઠીક કરજો.
બોલ બચ્ચા બોલ, હું થઈ છે
કોક
ભાઈને ઠીક કરો.
ને?
કોક થઈ ગયું છે,
મિલ જાઓ એને, મિલ જાઓ,
જોજો કોક બે વહી ગયો છે.
મિલ જાઓ.
અરે અમાર
આ જોઈ છે, આવું છે
હું
એ તો તમને ખબર, અમને થોડી ખબર.
જાદુ સડી છે, ઓને હું થયું છે?
ખાલી હોત કરી આલજો, શી ખબર હોય તો અમને ખબર ન કે લઈને આવજો તમે હોત કરવા.
આ બધો તો આ ભાઈ ચમક્યો છે.
એ મહારાજ અમોને ખબર ચમક્યો છે.
આટલા લાવતા લાવતા વખવાઈ ગયું.
તમે આમ આગા ઉભા રહો બે જણા, ઓમ આગો પર કે એના તો તું વાત કરી નાખ.
ના મહારાજ તમે કરો.
મંત્ર બંધ
ઓમ બ્લેમ કે હે હે કોરે આદો જાદો મંતર ભાઈ.
હા હંસ ગયો, હંસ ગયો.
પકડજો.
અરે મહારાજ યાર,
અલા અલે
એ ચમ ના ગયા?
દોરો મહારાજ ને
અલે ગોળા જેવો થઈ ગયો મગનલાલ તું.
અલે હું થયું મને?
એમ
પેલો મહારાજ જેવો મહારાજ જતો ને હોશ થઈ ગયો. હા
હું થયું હું થયું?
મહારાજ ને કે ટોકો.
અલે મહારાજ આવતો જતો
આ મહારાજ ઉભા રહ્યો.
એ
દોર દોર,
કહેતા છો.
મહારાજ, એ મહારાજ, ત્યાં મહારાજ તો હતા.
મહારાજ ઉભા રહ્યો. દોર કે તું
હા
હા,
પેલા દોર,
અલે કોઈ નહીં, હેડ જીવ બધું તેલ લગાઈને
મહારાજ દોર,
એ મહારાજ,
હેડ.
મહારાજ ઉભા રહ્યો.
હા થઈ ગયો.